નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે તમારે જે માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા એસ એસ ઈ જે લેવાની છે એની અંદર ખૂબ જ ઉપયોગી થાય એવા વિજ્ઞાનના અને વારંવાર પૂછાય એવા પ્રશ્નો અને આપણે સમજૂતી આપવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષાની સાથે સાથે વાર્ષિક પરીક્ષા માટે પણ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે અચૂક જોજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો મળતી રહે. વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને મિત્રો લાઇક પણ કરવાનો છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે પ્રશ્ન શુભ શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક તમારી સમક્ષ છે મિત્રો, જે તમે જોઈ શકો છો. રંગસૂત્રો ખાલી જગ્યાના બનેલા છે. તો મિત્રો, રંગસૂત્રો છે ડીએનએના બનેલા છે. વિધાન કેવું છે? સાચું છે. પ્રોટીનના પણ બનેલા કહી શકાય. માટે ઓપ્શન નંબર એ અને બી તમારો સાચો રહેશે. ઓપ્શન નંબર એ અને બી. તો મિત્રો, પ્રશ્ન નંબર બે તરફ આગળ વધીશું. બીજા નંબરનો પ્રશ્ન તમારી સમક્ષ છે મિત્રો, કે ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે. તો મિત્રો, ચાર ઓપ્શન છે, એની અંદર દ્રાવણ કેવું બનશે? નિલંબિત બનશે. મિત્રો, કેવું બનશે? નિલંબિત બને છે. પ્રશ્ન નંબર ત્રણ તમારી સમક્ષ છે. એકસો ને ચાલીસ ગ્રામ દ્રાવણમાં દસ ગ્રામ ખાંડ દ્રાવ્ય થયેલી છે, તો દ્રાવણમાં ટકા ડબલ્યુ ડબલ્યુ ગણો મિત્રો. તો મિત્રો, હવે ધ્યાન રાખશું કે આપણે ડબલ્યુ ડબલ્યુ ગણવાના છે, તો દ્રાવણ ભાગ્યા દ્રાવ્ય તમારે કરવાનું થાય છે. તો અહીંયા આપણે મિત્રો જગ્યા છે એટલે અહીંયા કરી દઈએ કે એકસો ચાલીસ ભાગ્યા ચૌદ, તો ચૌદ દાન એકસો ચાલીસ, એટલે તમારો જવાબ શું આવશે? દસ. એટલે આ રીતે કોઈ રકમ ચેન્જ થાય તો પણ તમને તકલીફ ન પડે, એના માટે ઓપ્શન નંબર બી તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર ચાર તમારી સમક્ષ છે મિત્રો, નીચેના પૈકી જેલ કયું છે? તો નીચેના પૈકી જેલ કયું છે? તો જેલ મિત્રો માખણ છે. શું છે? માખણ. પ્રશ્ન નંબર પાંચ તમારી સમક્ષ છે, કયો ઘટક અલગ પડે છે? તો મિત્રો આપણે ઘટક ઓળખવાનો છે. તો કયો આવશે મિત્રો? ગ્રેફાઇટ. કયો આવશે? ગ્રેફાઇટ અલગ પડે છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો ધુમ્મસ અને વાદળ એ શેનું ઉદાહરણ છે? તો મિત્રો ધુમ્મસ અને વાદળ એ મિત્રો એરોસોલનું ઉદાહરણ કહી શકાય. ત્યારબાદ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે પિત્તળમાં ઝીંક અને કોપરનું પ્રમાણ કેટલું હોય છે? તો મિત્રો આપણે જાણીએ છીએ કે કોપરમાં ઝીંકનું પ્રમાણ મિત્રો ત્રીસ ટકા હોય છે, જ્યારે કોપરનું પ્રમાણ મિત્રો સિત્તેર ટકા જોવા મળે છે. ઝીંક એટલે મિત્રો જસત પણ આપણે કહી શકીએ છીએ, જસત.
તરીકે પણ આપણે ઓળખીએ છીએ. પ્રવાહી પ્રવાહી કયું છે? તો મિત્રો ફેસ ક્રીમ જે આવે છે પ્રવાહી પ્રવાહી કહી શકાય, ઇમલ્સમ પણ પ્રવાહી પ્રવાહી કહી શકાય, દૂધ પણ પ્રવાહી પ્રવાહી કહી શકાય. માટે તમારો ઓપ્શન કયો રહેશે? આપેલા તમામ. પ્રશ્ન નંબર નવ છે મિત્રો તમારી સમક્ષ છે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો મિત્રો કયો નિયમ દર્શાવશે? દળ સંચયનો નિયમ દર્શાવે છે. બેકિંગ પાવડર, બેકિંગ પાવડરનું આણ્વીય સૂત્ર જણાવો. એટલે મિત્રો શું છે? N A H C O three. શું છે? N A N A H C O three, જે આપણે અહીંયા ઓપ્શન નંબર એમાં જોવા મળી શકે છે મિત્રો. તો મિત્રો ખાસ તમે વિડીયોને લાઇક કરજો તમામે તમામ મિત્રો, અને બીજા મિત્રો પણ શેર કરજો. થર્મોમીટરમાં વપરાતી ધાતુની સંજ્ઞા કઈ છે? તો મિત્રો આપણે જાણીએ છીએ શું આવશે? એચજી. મિત્રો સંજ્ઞા પૂછી છે, નામ પૂછે શું આવશે? મર્ક્યુરી, અને એને પારો પણ કહેવામાં આવે છે. ત્રણ મિત્રો સંજ્ઞા શું છે? તો મિત્રો એચજી આવશે. થોડું ધ્યાન રાખીશું. પ્રશ્ન નંબર બાર તમારી સમક્ષ છે. Hydrogen peroxide H two O ટુમાં hydrogen અને ઓક્સિજનનું પ્રમાણ જણાવો. હાઇડ્રોજન પેરોક્સાઇડ છે, હાઇડ્રોજન ઓક્સિજનના બે અણુઓ છે એટલે પેરોક્સાઇડ વંચાય છે. તો જવાબ શું આવશે મિત્રો? તમે જોઈ શકો છો વન જેમ સોળ આવશે, વન જેમ સોળ. હવે કઈ રીતે? તો મિત્રો આ જે સંખ્યા હોય છે એચ ટુ, થોડું સમજ સમજૂતી મેળવી લઈએ. એચ ટુ એટલે ટુ એટલે આપણે બે વડે ગુણવાના હોય છે, અને મિત્રો ઓ ટુ એટલે ઓને પણ બે સાથે ગુણવાના હોય છે. અહીંયા આપણે જેમ છે જેમ કરી દઈએ. હવે હાઇડ્રોજન જે હોય છે, બરાબર છે, એ એક હંમેશા ધરાવે. શું ધરાવે છે? એક અણુ ધરાવે છે. જ્યારે ઓક્સિજન બે હોય છે, બરાબર, તો એ બે અણુ ધરાવે છે. એટલે આઠ દુના સોળ જવાબ આવશે મિત્રો, એટલે વન જેમ સોળ. કેડમિયમ તત્વની સંજ્ઞા કઈ છે? તો કેડમિયમ તત્વની સંજ્ઞા મિત્રો સીડી છે. શું છે? સીડી. ત્યારે મિત્રો અહીં અહીંયા થોડું પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે, તમને કેટુમાં આ બધું લાગતું હશે તો અહીંયા આપણે દેખી લઈએ. આ રીતે લખાશે મિત્રો, K two C R two O seven, આ રીતે મિત્રો લખાશે. કે ટુ સી આર ટુની પ્રમાણિકતા કેટલી? તો મિત્રો શું આવશે? અગિયાર. જવાબ તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર પંદર છે તમારી સમક્ષ મિત્રો, કઈ અંગિકા કોષનું શક્તિઘર છે? તો મિત્રો શું આવશે? કણાભ સૂત્ર. શું આવશે? કણાભ સૂત્ર કોષનું શક્તિઘર છે. પ્રશ્ન નંબર સોળ છે મિત્રો, કોષની શક્તિગ્રાહી પ્રક્રિયામાં કોષીય ચલણ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો મિત્રો કોનો ઉપયોગ થાય છે? એટીપીનો ઉપયોગ થાય છે.
રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? મિત્રો તમે જોઈ શકો છો રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? કોષ કેન્દ્રમાં આવેલા હોય છે. ક્યાં આવેલા હોય છે? કોષ કેન્દ્રમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર અઢાર છે, કોષમાં કઈ અંગિકાના અંત આવરણમાં ઊંડા અંતઃપ્રવર્ધ ધરાવે છે? તો મિત્રો શું આવશે? કણાભ સૂત્ર. શું આવશે? કણાભ સૂત્ર. કોષની કોષની એક પ્રકારની કચરા નિકાલ પ્રણાલી એટલે ખાલી જગ્યા, તો શું આવશે? લાઇસોઝોમ. શું આવશે? લાઇસોઝોમ. કોષમાં દ્રવ્યો કોષમાં દ્રવ્યોના વહન માટે આંતરિક માર્ગ તરીકેનું કાર્ય કોણ કરી શકે છે? તો અંતઃકોષરસ જાળ કરી શકે છે. કોણ કરી શકે છે? અંતઃકોષરસ જાળ કરી શકે છે. એવી કઈ પેશી છે જે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે? તો કઈ આવશે? મૃદુતક. મૃદુતક. જવાબ શું આવશે? મૃદુતક. પ્રશ્ન નંબર બાવીસ છે મિત્રો, રિયો પર્ણમાં વાયુરદ્ધ જોવા માટે પર્ણના આડછેદ પર તમે કયું અભિરંજક વાપરશો? તો શું આવશે મિત્રો? ચાર ઓપ્શન છે, તમે જોઈ શકો છો. તો સેફ્રેલિન આવશે મિત્રો, જે મિત્રો તમે ઘણા બધા પ્રયોગમાં ઉપયોગ કરી શકો છો. જે આપણે માઇક્રોસ્કોપમાં જે તમને કોષ બતાવવાના હોય એ જગ્યાએ પણ સેફ્રેલિનનો આપણે ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન નંબર ત્રેવીસ છે મિત્રો કે જીવંત યાંત્રિક પેશી એટલે શું? જીવંત યાંત્રિક પેશી એટલે શું? તો મિત્રો સ્થૂલકોણક પેશી. શું આવશે? સ્થૂલકોણક પેશી. જીવંત યાંત્રિક પેશી એટલે મિત્રો સ્થૂલકોણક પેશી. પ્રશ્ન નંબર બાવીસ તમારી સમક્ષ છે મિત્રો, જલવાહક પેશીમાં જીવંત ઘટક કયો છે? તો જલવાહક મૃદુતક. શું આવશે? જલવાહક મૃદુતક. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર પચીસ તમારી સમક્ષ તમે જોઈ શકો છો કે કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? કઈ પેશીમાં લિગ્નિનનું સ્થૂલન જોવા મળે છે? સ્થૂલકોણક, દઢોત્તક, અન્નવાહક કે હરિતકણોત્તક? તો શું આવશે મિત્રો? દઢોત્તક. Option number B is right answer. પ્રશ્ન નંબર છવ્વીસ છે મિત્રો, અસ્થિ એ ખાલી જગ્યા છે. તો મિત્રો અસ્થિ એ શું છે? આપણે જોઈ શકીએ છીએ અસ્થિ એ સંયોજક પેશી છે. શું છે મિત્રો? અસ્થિ એ સંયોજક પેશી છે. ત્યારે મિત્રો પ્રશ્ન નંબર સત્યાવીસ છે, ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? ઘનાકાર અધિચ્છદનું સ્થાન કયું છે? તો લાળ ગ્રંથિની નલિકાનું સ્તર. લાળ ગ્રંથિની નલિકાનું સ્તર. Option number A is right answer. પ્રશ્ન નંબર અઠ્યાવીસ તમારી સમક્ષ છે મિત્રો, કઈ પેશી સામાન્યપણે વનસ્પતિઓને તૂટ્યા વગર નમ્યતા આપે છે? તો શું આવશે મિત્રો? સ્થૂલ કોણક આવશે. શું આવશે? સ્થૂલ કોણક. કઈ પેશી યાંત્રિક મજબૂતાઈની સાથે સાથે દઢતા પણ બક્ષે છે? તો શું આવશે મિત્રો? દઢોત્તક આવશે. શું આવશે? દઢોત્તક.
પ્રશ્ન નંબર ત્રીસ તમારી સમક્ષ છે મિત્રો, નારિયેળની રેસાયુક્ત છાલમાં આવેલા કોષની દિવાલનો કયો પદાર્થ ધરાવે છે? તો શું આવશે મિત્રો? લિગ્નિન આવશે. શું આવશે? લિગ્નિન. બરાબર, જે તમે ઓપ્શનમાં અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર એકત્રીસ તમારી સમક્ષ છે મિત્રો, કે અસ્થિ પેશિકા આધારકમાં જોવા મળતા મુખ્ય ખનિજ કયા છે? તો શું આવશે? Calcium phosphorus. શું આવશે? Calcium phosphorus. કઈ પેશી પૂરક પેશી તરીકે આધાર આપવાનું કાર્ય કરે છે? તો મૃદુતક પેશી આવશે. કઈ આવશે? મૃદુતક. Option number B is right answer. પ્રશ્ન નંબર તેત્રીસ તમારા માટે મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો, કે ધરતીકંપમાં મુખ્ય શોક તરંગ પહેલાના તરંગો કેવા પ્રકારના હોય છે? તો મિત્રો option number A is right answer, infrasonic તરંગો જોવા મળે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ તમારી સમક્ષ છે મિત્રો, કે નીચેના પૈકી તરંગોમાં પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા નથી. હવે કયા તરંગો માટે માધ્યમની આવશ્યકતા નથી? તો પ્રકાશના તરંગો માટે કોઈ માધ્યમની આવશ્યકતા હોતી નથી મિત્રો. નીચેના પૈકી કઈ આવૃત્તિવાળો ધ્વનિ પરાશ્રાવ્ય ધ્વનિ કહેવાય? તો મિત્રો આપણે જાણીએ છીએ કે વીસ હજાર હર્ટ્ઝથી વધુ તરંગ, વધુ આવૃત્તિવાળો, હજાર હર્ટ્ઝથી વધુ આવૃત્તિ, આ શબ્દ તમારે યાદ રાખવાનો રહેશે. પરાશ્રાવ્ય માટે શું વીસ હજાર હર્ટ્ઝથી વધુ, પણ અહીંયા વીસ હજાર હર્ટ્ઝથી વધારે કોણ છે મિત્રો? ત્રીસ હજાર. માટે ત્રીસ હજાર ઓપ્શન સાચો રહેશે. વીસ હજારથી વધુ બધા જ ઓપ્શનો સાચા કહી શકાય. તરંગમાં ક્રમિક તરંગમાં ક્રમિક ક્રમિક રીતે આવતા સુર્ગ અને ગર્ત વચ્ચેનું અંતર કેટલું હોય? તો વન બાય ટુ ના હોઈ શકે મિત્રો. અહીંયા આવશે આ રીતનો ઓપ્શન હશે મારા ખ્યાલ પ્રમાણે, પાઈ લેમડા બાય ટુ હશે. તો ઓપ્શન કદાચ ખોટો હોઈ શકે, તો મિત્રો અચૂક ચેક કરી નાખજો કે તરંગમાં ક્રમિક રીતે આવતા સુર્ગ અને ગર્ત વચ્ચેનું અંતર કેટલું હોય છે? તો લેમડા બાય ટુ. પ્રશ્ન નંબર સુડત્રીસ તમારી સમક્ષ છે, તરંગનો વેગ કઈ બાબત પર આધાર રાખતો નથી? તો મિત્રો તરંગના કંપ વિસ્તાર પર આધાર રાખતો નથી. Option number D is right answer. પ્રશ્ન નંબર અડત્રીસ છે, ધ્વનિની તીવ્રતાનો એકમ કયો છે? તો ડબલ્યુ પ્રતિ મીટર સ્ક્વેર. અડત્રીસમો પ્રશ્ન તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે આપણા અડત્રીસ પ્રશ્નો આજના, જે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમે જશે તો મિત્રો તમે દરેક મિત્રો વિડીયોને લાઇક કરી દો ખાસ, તમારા મિત્રો સુધી ખાસ શેર કરી દો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.